વગદા ખાતે શાંતિ કુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ યાત્રાનું સ્વાગત કરાવું અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિ કુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કળશ રથયાત્રા રથનું આગમન થતા વગદા ગામે આવી પોસ્તા દિવ્ય જ્યોતિ કળશ રથયાત્રા કુંકુમનો તિલક અક્ષર ફૂલહારથી સ્વાગત દર્શન વંદન કરીને આ સાથે આપવામાં આવેલ ચોવીસ ગાયત્રી મંત્ર લેખનની તપ સાધના અને આ દિવ્ય જ્યોતિ કળશ આગળ મૂકીને સાધનાત્મક રીતે પ્રાર્થના કરીને પ્રસાદ વહેંચીને વેદ માતા ગાયત્રી અને પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય દ્વારા સો વર્ષથી પ્રાગટ્ય અખંડ જ્યોતિ જેના સામે કરોડો ગાયત્રી મંત્ર જાપ ઉપાસકોએ જપ્યા છે અને તેની પ્રચંડ ઉર્જા સાથે આવેલ જ્યોતિ કળશ રથયાત્રાની આ દેવતાની મંત્રોચ્ચાર સાથે પ્રાર્થના કરી વક્તા ગામના સનાતન ધર્મ સંસ્કૃતિ પ્રેમી સૌ ગ્રામજનોએ આરતીનો લાભ લીધો અને વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી ગાયત્રી પરિવારની સ્થાપનાને અને વંદનીય માતાજી ભગવતી દેવી શર્માને શતાબ્દી ઓગણીસો છવ્વીસ થી બે હજાર છવ્વીસ થઈ રહી છે અને એની ઉજવણીના ભાગરૂપે ગામડા ભારતના ગામડે ગામડે ગાયત્રી પરિવાર શાંતિ કુંજ હરિદ્વાર આયોજિત જ્યોતિ કલશ ફરી રહી છે જેમાં સૌ ધર્મ સંસ્કૃતિ પ્રેમી પ્રજાજનો મોટી સંખ્યામાં રથયાત્રાનું સ્વાગત કરી રહ્યા છે આ જ્યોતિ કલશ લઈને પાલનપુર ગાયત્રી શક્તિપીઠ અને રતનપુર ગાયત્રી પ્રજ્ઞાપીઠના ભાઈઓ બહેનો પાલનપુર

જે જ્યોતિ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્ય વેદમુટી તપોનિષ્ઠ દ્વારા ઓગણીસો છવ્વીસ વસંત પંચમીને દિવસે પ્રાગટ થયેલી અને એ અખંડ જ્યોતિ આજે બે હજાર છવ્વીસની અંદર સો વર્ષ પૂરા થઈ જવા રહ્યા છે ત્યારે પરમપૂજ્ય ગુરુદેવના જે યુગ નિર્માણ યોજના વિચાર ક્રાંતિ અભિયાન ગાયત્રી પરિવારના સો સૂત્રી આંદોલન વિચાર પરમપૂજ્ય ગુરુદેવે જે ચોત્રીસો ઉપર પુસ્તકો લખ્યા વ્યક્તિ નિર્માણ પરિવાર નિર્માણ સમાજ રાષ્ટ્ર નિર્માણ માટે અને સપ્તસૂત્રી આંદોલનને ઘરે ઘરે સુધી પહોંચાડવા માટે આ જ્યોતિ કણસ યાત્રા લોકોને જગાડવા માટે જઈ રહી છે કે જે અત્યારે નૈતિક ક્રાંતિ બૌદ્ધિક ક્રાંતિ સામાજિક ક્રાંતિ રાષ્ટ્રીય ક્રાંતિની આજે તાત્કાલિક જરૂર છે એવા સંદેશ લઈને પૂજ્ય ગુરુદેવનો સંદેશ ઘરે ઘરે સુધી પહોંચે એ ભાવ સાથે આ જ્યોતિ કણસ રથયાત્રા બે વર્ષ સુધી પૂરા દેશની અંદર અને આ રથ ગુજરાતની અંદર નવમી એપ્રિલે નીકળેલ અને બે હજાર છવ્વીસ સુધી ચાલશે અને પરમપુજી ગુરુદેવ નો સંદેશ ઘરે ઘરે સુધી પહોંચાડશે આ જ્યોતિ કળશ રતા પરમપુરજી ગુરુદેવની જ્યોતિ કળશ ના સો વર્ષ પૂરા થાય છે સાથે પરમવંતે માતાજીના પણ સો વર્ષ પૂરા થાય છે એ શતાબ્દી ઉજવવા અને એમના કાર્યોને વધુમાં વધુ વેગ આપી સક્રિય બની અને યુગ નિર્માણ યોજના એકવીસ સદી ઉજ્જવળ ભવિષ્ય અને મનુષ્યમાં દેવત્વ અને ધરતી પર સ્વર્ગનું અવતરણ થાય એ ભાવ સાથે ગામે ગામ જઈ રહી છે